નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી થઈ. શહેર ભાજપ સંગઠન દ્વારા ભારતીય જનસંઘના સ્થાપક, પ્રખર રાષ્ટ્રવાદી, ઉત્કૃષ્ટ સંગઠનકર્તા, એકાત્મક માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે શહેરના અલગ અલગ બૂથમાં તેમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, પુષ્પાંજલિ અર્પણ કરાઈ. જાફરાબાદ શહેર સંગઠન પ્રમુખ, તમામ હોદ્દેદારો, જિલ્લાના ઉપાધ્યક્ષ, જિલ્લા યુવા અધ્યક્ષ, નગરપાલિકાના પ્રતિનિધિ સભ્ય, જાફરાબાદ શહેર મહામંત્રીઓ, જાફરાબાદ યુવા પ્રમુખ, અલગ અલગ સમાજના પટેલ આગેવાનો, કાર્યકર્તાઓ, સ્કૂલના શિક્ષકો અને બાળકો મોટી સંખ્યામાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તેના આયોજનમાં હાજર રહ્યા હતા અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
જાફરાબાદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જાફરાબાદ શહેરના પ્રમુખ સંદીપભાઈ શિયાળ, મહામંત્રી મહેશભાઈ, વિકીભાઈ, જીગરભાઈ, વિપુલભાઈ, અમારા પાર્ટીના વરિષ્ઠ આગેવાન જીવનભાઈ દ્વારા આજે પંડિત દીનદયાલજીની જન્મજયંતિ નિમિત્તે આજે પુષ્પાર્ચન કર્યું અને અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના કાર્યક્રમને સફળ બનવા માટે ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા ખૂબ જ સુંદર રીતે આખા સપ્તાહ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પણ બધા જ કાર્યક્રમો સફળતાપૂર્વક આયોજન કરવા બદલ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
પંડિત દીનદયાળ જયંતિ નિમિત્તે જાફરાબાદ શહેરમાં હરેક બૂથમાં અલગ અલગ કાર્યક્રમ યોજાયા હતા. આજ આદર્શ પ્રાથમિક શાળા સ્કૂલે અમારા શ્રી જિલ્લાના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ બારિયાની સ્કૂલે પંડિત દીનદયાળ જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં બાળકો, સ્કૂલના ટીચરો તથા અમારા પાર્ટીના કાર્યકરો, આગેવાનો હાજર રહ્યા હતા.
પંડિત દીનદયાળજી ઉપાધ્યક્ષની જન્મજયંતિ ઉજવવા માટે જાફરાબાદના આદર્શ પ્રાથમિક શાળાના બાળકો તેમજ તમામ ટીચરો અને તમામ આગેવાનશ્રીઓ તેમજ જાફરાબાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શનિભાઈ શિયાળ તેમજ મહામંત્રી મહેશભાઈ રાજ્યગુરુ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રમેશભાઈ બારિયા તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ જ્ઞાતિબંધુ અને મિત્રો સર્કલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી.